જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું મંચુરિયન. મંચુરિયન આપણે બહાર હોટલમાં ખાતા જ હોઈએ છીએ, પણ એમાં આજીનોમોટો અને કદાચ બળેલું તેલ પણ વાપરેલા હોય છે. આજે આપણા રસોડામાં આપણે સરળ રીતે, એકદમ ઇઝી રીતે આપણે આજે મંચુરિયન બનાવશું, એ પણ આજીનોમોટાના ઉપયોગ કર્યા વગર. તો બનાવીએ આપણે મંચુરિયન, એની આપણે સામગ્રી જોઈ લઈએ. અહીં મેં 500 ગ્રામ કોબી લીધી છે, જેને મેં હાથેથી જ કટ કરી છે, મિક્સરમાં કે મરચાં કટરમાં નથી કટ કરી, હાથેથી જ કટ કરી છે. એક વાટકી અહીંયા કોર્નફ્લોર લીધો છે અને દોઢ વાટકી આપણે અહીંયા મેંદો લીધો છે. આ કોર્નફ્લોર છે તમને કોઈ પણ દુકાને આસાનીથી એકદમ સસ્તો પડી રહેશે. અહીંયા મેં લાલ મરચું લીધું છે કાશ્મીરી, ગરમ મસાલો છે, મરી પાવડર છે, આદુ અને લસણની પેસ્ટ છે અને મરચાં તીખા છે એ સમારીને લીધા છે. એક ગાજર નાની નાની કટકી કરી છે, ડુંગળીની કટકી છે અને શિમલા મિર્ચની કટકી છે, લસણની કટકી છે અને આદુની કટકી છે. અને લીલી ડુંગળી લીધી છે જે ગાર્નિશિંગ માટે, અને અહીંયા ધાણા લીધા છે. અહીં મેં સોસ લીધા છે, તો આ સોયા સોસ લીધો છે અને રેડ ચીલી સોસ છે. અને આપણે જે કોબી સંભારીને રાખી છે ગોળીઓ બનાવવા, એમાં એક આ ડુંગળી ખમણીને નાખવાની છે અને ગાજર ખમણીને નાખવાનું છે. અહીં આપણે વિનેગરનો ઉપયોગ નથી કરવાનો. વિનેગરના ઉપયોગને બદલે આપણે અહીંયા છે ને ટમેટો કેચઅપ લીધો છે, એ નાખવાનો છે. અહીં આપણે ખમણેલી કોબી લીધી છે, જે હાથે જ કટિંગ કરી છે, અને એમાં આપણે ચપટી મીઠું ભભરાવીશું અને મિક્સ કરી દઈશું. આનાથી આમાં રહેલો ટાસ્ક છે જે બધો એ બહાર આવતો રહેશે. અને આને આપણે ઢાંકીને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. હવે 5 મિનિટ અહીં થઈ ગઈ છે, કોબી ઢાંકીને મીઠું ઉમેરીને આપણે મૂકી દીધેલું હતું. હવે આપણે જોઈ લઈએ. હવે આમાં સરસ મજાનું પાણી છૂટું પડી ગયું છે. હવે આને આપણે નિતારી લઈએ. એક બાઉલમાં આપણે આને નિતારતા જઈશું. અહીં કોબીને મેં સરસ નિતારી લીધી છે. હવે આને એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની અને બહુ મોટા ટુકડા નથી કરવાના. એટલે જેમ ઝીણા ઝીણા ટુકડા સરસ હશે ને એમ તમારી કોબી સરસ રીતે ચડી જશે. તો આમાં આપણે મસાલા કરીએ.
હવે આ કોબીની અંદર આપણે કાંઈક ગાજર ખમણી નાખશું. ગાજર હોય તો નાખવાનું, સીઝન હોય તો, નહીંતર તમે ગાજર ન નાખો અને એકલી કોબીનું બનાવો તો પણ ચાલશે. હવે આ ગાજર ખમણીને આપણે લઈ લીધું છે. હવે આપણે આમાં એક મોટી સાઈઝની ડુંગળી ખમણીને લઈ લેવાની છે. હવે આમાં ગાજર અને ડુંગળી ખમણીને તૈયાર છે. હવે આપણે આ ત્રણેયને મિક્સ કરી દેવાનું છે, ગાજર, ડુંગળી અને કોબી મિક્સ કરી અને ફરીથી આમાંથી પાણી નિતારી લેવાનું છે. હવે આપણે આમાંથી સરસ મજાનું પાણી છૂટું પડી ગયું છે, નિતારી દીધું છે. હવે આ પાણી જે નીકળ્યું છે, નિતારી લીધું છે, એને આપણે ફેંકી નથી દેવાનું, પણ આને આપણે ગ્રેવી બનાવવામાં ઉપયોગમાં લેવાનું. હવે આપણે આમાંથી એક ચપટી ગ્રેવી બનાવવા હાટુ આટલો મસાલો લઈ લેવાનો છે, અલગ અલગ મૂકી દેવાનો છે. હવે આપણે આમાં 1.5 વાટકી જે મેંદો લીધો હતો એ એડ કરવાનો છે. થોડો થોડો એડ કરવાનો છે, થોડોક બાકી રાખવાનો છે. અને એક નાની વાટકી આપણે જે કોર્નફ્લોર લીધો હતો એ એડ કરવાનો છે. પછી જરૂર પડશે ત્યારે આપણે આ વધુ મેંદો એડ કરીશું અને મિક્સ કરવાનું છે. હવે આપણે આમાં કોર્નફ્લોર અને મેંદો એડ કરી દીધો છે. હવે આપણે આમાં એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી અથવા 1થી 1.5 ચમચી આદુની પેસ્ટ, લસણની પેસ્ટ 1થી 1.5 ચમચી, અહીંયા તીખા કટિંગ કરેલા મરચાં હતા એ એડ કરી દેવાના છે. મરી પાવડર અડધી ચમચી, ગરમ મસાલો અડધીથી ઓછી ચમચી. તમે વધુ ગરમ મસાલો ખાવા માંગતા હોય તો વધુ લેવાનો. આપણે આમાં 1.5 ચમચી સોયા સોસ લેવાનો છે. એક ચમચી ચીલી સોસ. આમાં તીખા મરચાં નાખ્યા છે એટલે ચીલી સોસનું પ્રમાણ ઓછું રાખવાનું. મીઠું આપણે આમાં પહેલેથી જ એડ કરી દીધેલું છે એટલે મીઠું એડ કરવાનું નથી. હવે આ બધાને મિક્સ કરી દઈએ.
હવે આપણે ઓલો મેંદો વધેલો છે એ આમાં એડ કરી દેવાનો છે બધો, અને ફરીથી મિક્સ કરવાનું છે. સરસ રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે. હવે આને 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે, એટલે આમાંથી જે ટાસ્ક હશે એ છૂટો પડી જશે અને આપણે આમાં કોઈ પણ પ્રકારનું પાણી ઉમેરવાનું નથી. હવે આપણો આ લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે એમાંથી એકદમ નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. બહુ મોટી નથી બનાવવાની, મીડિયમ સાઈઝની બનાવવાની છે આટલી. મંચુરિયનના બોલ અહીંયા તૈયાર છે. હવે આપણે એને તળી લઈએ. આપણે એક કડાઈમાં તેલ લીધું છે. તેલને આપણે હાઈ ફ્લેમ ઉપર ગરમ કર્યું છે. હવે આપણે એક પછી એક બોલ અહીંયા મૂકીશું અને તળી લઈશું. તેલમાં બોલ એડ કર્યા પછી આપણે એને 15થી 20 સેકન્ડ માટે અડવાના નથી, નહીતર બોલ આપણા તૂટી જશે. હવે આપણે જોઈ લઈએ. હવે આપણે બાકી બીજા બોલ છે એને આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હવે સ્લો કરી દઈશું. ધીરે ધીરે આપણે એને ફેરવવાના છે.
મંચુરિયનના બોલ્સને આપણે એકદમ બ્રાઉન કલરના તળવાના છે. પહેલા હાઈ ફ્લેમ ઉપર તળવાના છે અને પછી ફ્લેમની લો કરી નાખવાની છે અને પછી પાછા ફરીથી હાઈ ફ્લેમ ઉપર, જેથી શું કે મંચુરિયનના બોલ્સ અંદરથી પણ સરસ મજાના શેકાઈ જશે. અહીં મંચુરિયનના બોલ્સ આપણા તળાઈને રેડી છે. હવે આપણે તેને કાઢી લઈએ. આવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. મંચુરિયનના બોલ્સ તૈયાર છે. હવે આપણે ગ્રેવી બનાવશું. જે કડાઈમાં આપણે મંચુરિયનના બોલ તૈયાર હતા, આપણે એમાં જ 2 પાવડા તેલ એડ કરવાનું છે. અને તેલ નાખ્યા પછી આપણે અહીંયા લસણની કટિંગ અને આદુ મરચાં એ લેવાનું છે. અહીં આપણે ડુંગળીના વ્હાઈટ ભાગને લેવાનો છે, પાંદડા ગાર્નિશિંગ માટે રહેવા દેવાના છે. ડુંગળી એકદમ બ્રાઉન કલરની નથી થવા દેવાની, કેમ કે આપણે જે આ મસાલામાં એડ કરીશું વેજીટેબલ એ અધકચરા જ શેકાવા દેવાના છે. હવે આપણે આમાં કેપ્સિકમ એડ કરીશું. હવે આપણે આમાં ગાજર એક કટિંગ કરીને રાખ્યું હતું એ એડ કરીશું. તમારી પાસે ગાજર ન હોય તો પણ ચાલે, કેમ કે અમુક સિઝનમાં ગાજર મળે, અમુક સિઝનમાં ગાજર ન મળતા હોય, તો તમે ખાલી કેપ્સિકમ અને ડુંગળી બંને પણ એડ કરી શકો. ગાજર ન એડ કરો તો ચાલશે. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. આમાં મેં અડધી ચમચીથી પણ ઓછા કાળા મરી લીધા છે. 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. 1 ચમચી જેટલો આપણે સોયા સોસ લીધો છે. અને એક મોટી ચમચી રેડ ચીલી સોસ લીધો છે. તમે તીખું પસંદ કરતા હોય તો તમે 2 ચમચી એડ કરી શકો.
આ મેં 3 ચમચી ટમેટો કેચઅપ લીધું છે, કેમ કે આપણે આમાં વિનેગરનો યુઝ નથી કરતા, એટલે ખટાશ આપવા માટે આપણે અહીંયા ટમેટો કેચઅપ લઈશું. એટલે અહીંયા 3 ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરીશું. હવે આ બધું મિક્સ કરી દઈએ. હવે અહીંયા મેં આપણે રેગ્યુલર જે ઘરમાં તીખું મરચું ખાતા હોય એ લીધું છે, એ આપણે પાછળથી એડ કરવાનું છે, જેથી કરીને આપણું મરચું છે એ બળી ન જાય. ફરીથી આને મિક્સ કરીશું. હવે અહીંયા મેં કોબીમાંથી જે આપણે પાણી નિતારી લીધું હતું, વધેલું છે, એ આપણે આમાં એડ કરવાનું છે. આનો સ્વાદ એકદમ સરસ આવશે. અને ગેસની ફ્લેમ ફરીથી હાઈ કરી દેવાની છે. અહીં મેં 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં મેં થોડુંક પાણી એડ કર્યું છે. આ અંદર એડ કરવાથી આપણી જે ગ્રેવી છે એકદમ જાડી થશે. તો આ એડ કરી દઈએ. સરસ મજાનું મિક્સ કરવાનું છે. અડધા વાટકા જેટલું મેં પાણી ફરીથી ઉપર એડ કર્યું છે, જેથી કરીને આપણી જે કોર્નફ્લોર છે એ સરસ મજાનો ચડી જાય. હવે આને ધીમી આંચ ઉપર 1 મિનિટ સુધી ચડવા દેવાનું છે. કોર્નફ્લોર એડ કરવાથી આ એકદમ સરસ થીક થઈ ગઈ છે આપણે ગ્રેવી. કોર્નફ્લોર એટલે સફેદ મકાઈનો લોટ. ઘણાને એવો પ્રશ્ન થતો હોય કે કોર્નફ્લોર એટલે શું? કોર્નફ્લોર એટલે સફેદ મકાઈનો લોટ. એ તમને કોઈ પણ કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે. અહીંયા આપણી ગ્રેવી એકદમ જાડી થઈ ગઈ છે, સરસ મજાની. હવે આપણે આમાં મંચુરિયન બોલ્સ છે એ એડ કરીશું. હવે આપણે આમાં બોલ એડ કરી દીધા છે. હવે આને મિક્સ કરી દઈશું.
હવે આને આપણે હાઈ ફ્લેમ ઉપર 1 મિનિટ માટે ચડવા દેવાના છે, જેથી કરીને આ બધી ગ્રેવી છે અને મંચુરિયન બોલ્સ બંને સેટ થઈ જાય. અહીંયા તૈયાર છે આપણું વેજ મંચુરિયન. હવે આપણે આનું ગાર્નિશિંગ કરીશું. આ ગાર્નિશિંગ માટે મેં લીલા ધાણા લીધા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે સર્વ કરીશું. હવે આપણે ફરીથી આને જે ડુંગળીના પાનના ભાગને આપણે અંદર એડ નહોતો કર્યો એ આપણે અહીંયા ગાર્નિશિંગ માટે એડ કરીશું. તો તૈયાર છે આપણું વેજ મંચુરિયન. અહીં મેં આજીના મોટાનો ઉપયોગ નથી કર્યા, છતાં પણ બોલ્સ એકદમ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો, કાંટો એકદમ આસાનીથી બોલ્સની અંદર જતો રહેશે. આપણે એને કટ કરીને પણ જોઈ લઈએ. એકદમ સોફ્ટ બન્યા છે બોલ આપણા. તમે જોઈ શકો છો, અંદરથી પણ બોલ એકદમ સરસ ચડી ગયા છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી અવનવી રેસીપી જોવા માંગતા હોય તો મારી Kiran Kitchen ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.